Vadnagar medical college ખાતે મહેસાણાના પંચાલ પરિવારે દેહદાન કર્યું. મહેસાણાના આરુષ આઇકોન એપાર્ટમેન્ટમાં રહેતા કાંતાબેન સુરેશભાઈ પંચાલનું અવસાન થતાં પરિવારે માતાની અંતિમ ઈચ્છા અને દેહદાનના સંકલ્પને પૂરો કર્યો હતો. Vadnagar GMERS medical college ખાતે આજરોજ 71મો દેહદાન સ્વીકારવામાં આવ્યો હતો. તેમજ સ્વર્ગીય કાંતાબેન પંચાલના પરિવારને દેહદાનનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. પરિવારે દેહદાન કરતા જીએમઈઆરએસના ડોક્ટરોએ પરિવારને આશીર્વાદરૂપી કાર્ય કરવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. કાંતાબેને મહેસાણા જેજીસ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે પોતાનું નામ દેહદાન માટે નોંધાવેલું હતું. તેને લઈને આજરોજ Vadnagar જીએમઈઆરએસ ખાતે દેહદાન કરતી વખતે પરિવારના સભ્યોએ અંતિમ દર્શન કર્યા હતા. દેહદાનના આશીર્વાદરૂપ કાર્યથી સમાજમાં પણ એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું. ત્યારે વધુમાં આવો જોઈએ ડોક્ટર અને પરિવાર શું કહી રહ્યા છે.
મારું નામ વિપુલ કુમાર પંચાલ છે. મહેસાણામાં હું રહું છું. મારા મધર કાંતાબેન સુરેન્દ્રભાઈ પંચાલ, એમણે 15એક વર્ષ પહેલાં આ સંકલ્પ કરેલો હતો દેહદાનનો, કે મારા મૃત્યુ બાદ મારું બોડીનું દેહદાન કરવાનું છે. તો એમણે 15 વર્ષ પહેલાં જ મહેસાણા બ્લડ બેંકની અંદર એક ફોર્મ ભરી અને સબમિટ કરેલું હતું દેહદાન માટે. તો આજે એમનું મૃત્યુ થયું છે, તો અમે દેહદાન કર્યું છે અને મહેસાણા બ્લડ બેંકનો ખૂબ ખૂબ સહકાર મળેલો છે અને મેડિકલ કોલેજ Vadnagar એમને તરફથી પણ ખૂબ જ સારો સહકાર મળ્યો છે. તો મારી નમ્ર વિનંતી બધાને કે આવા દેહદાન કરીએ અને આપણી સરસ રીતે આપણે કાર્ય કરીએ.
હું ડૉક્ટર સુભાષ ગુજર, અત્રેની GMERS medical college Vadnagar ખાતે એનાટોમી વિભાગમાં પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અત્રેના વિભાગને મહેસાણા નિવાસી પંચાલ કાંતાબેન, ઉંમર વર્ષ 82નું દેહદાન જીસસ ચેરિટેબલ ટ્રસ્ટ મહેસાણા દ્વારા મળેલ છે. આ દેહદાન એ અત્રેની સંસ્થાને મળેલ 71મું દેહદાન છે. અત્રેની સંસ્થા જે 2017માં શરૂ થઈ હતી, તેને પ્રથમ દેહદાન 12 સપ્ટેમ્બર 2017ના રોજ મળેલ હતું. દેહદાન વિશે વાત કરીએ તો દેહદાન એ બહુ જ મોટું દાન ગણવામાં આવે છે. ઓકે, દેહદાન વિશે માહિતી આપું તો કુદરતી મૃત્યુના કિસ્સામાં કોઈપણ દેહદાન અત્રેની સંસ્થાને 4થી 5 કલાકના સમય મર્યાદામાં ડૉક્ટરના ડેથ સર્ટિફિકેટ સાથે મળી રહે તે રીતે કરવાનું હોય છે. અહીંયા જે પણ દેહદાન આવે છે તે અહીંના તમામ વિદ્યાર્થીઓને માનવ શરીર રચનાના ઊંડાણપૂર્વક અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી નીવડે છે અને જેના થકી તે આવનારા સમયમાં ખૂબ જ સારા નિષ્ણાત ડૉક્ટરો બને છે. અત્રે મળેલ દેહદાનને વિદ્યાર્થીઓ આદરભાવ આપીને ખૂબ સન્માન સાથે પોતાના તબીબી ક્ષેત્રના પ્રથમ ગુરુ અથવા શિક્ષક તરીકેનો દરજ્જો આપે છે. અત્રેના તમામ તબીબી ક્ષેત્રના લોકો સામાન્ય લોકોને અપીલ કરતા હોય છે કે આ જે આશીર્વાદી રૂપી જે દેહદાનનું કાર્ય છે એમાં બધા જોડાય.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.